નમસ્કાર ગુજરાત, આવનાર ત્રણ દિવસની અંદર ગુજરાતના વાતાવરણની અંદર આવશે મોટો પલટો. ગુજરાતના ખેડૂતો વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, ત્યારે એમની માટે આવી ગઈ છે ખુશખબર કે બંગાળની ખાડીમાં આ જગ્યા ઉપર ફરીથી તેર અથવા તો ચૌદ તારીખ દરમિયાન સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ મિત્રો ફરીથી ભારતના ભાગો થઈ અને આગળ વધશે, એટલે કે આ રીતે આગળ વધશે આ ટ્રેક ઉપર અને ગુજરાતની નજીક આવશે અને ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ આવશે. આપને જણાવી દઈએ કે અત્યાર સુધી બંગાળની ખાડીમાં સિસ્ટમો બનતી હતી, આ જગ્યા ઉપર બનતી હતી અને ત્યાર પછી મિત્રો આ રીતે સિસ્ટમ છે એ આગળ વધતી હતી અને ત્યાર પછી સિસ્ટમો છે એ રાજસ્થાન થઈ અને ઉત્તર ભારતના ભાગો તરફ વહી જતી હતી, જેમને કારણે આખા ગુજરાતને વરસાદનો લાભ મળતો ન હતો. પરંતુ હવે પછી જે ઓગસ્ટ મહિનાની અંદર આવનાર સિસ્ટમ છે એ મિત્રો બંગાળની ખાડીમાં જ બનશે, પરંતુ આ ટ્રેક ઉપર એટલે કે આ રસ્તા ઉપર ચાલશે અને ગુજરાત નજીક આવશે, જેમને કારણે મિત્રો હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે કે આખા ગુજરાતને સારા વરસાદનો લાભ મળશે અને સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. તો મિત્રો એ દિવસો દરમિયાન કયા કયા જિલ્લાની અંદર કઈ તારીખે વરસાદ જોવા મળશે એમની માહિતી આજના આ વિડીયોની અંદર જણાવીશ. તો મિત્રો નમસ્કાર, ફરી એક વખત આપનું સ્વાગત છે Weather Vat યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો આજે નવ તારીખ અને શનિવાર છે. મિત્રો આજના હવામાન સમાચારની સાથે આપણે જાણીશું કે નવ તારીખે, દસ તારીખે અને અગિયાર તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને મિત્રો કયા વિસ્તારની અંદર ભારે મધ્યમ ઝાપટા છે એ જોવા મળશે. સાથે સાથે મિત્રો ઓગસ્ટ મહિના માટે હવામાન વિભાગ દ્વારા રેનને લઈને એક પ્રિડિક્શન આપવામાં આવ્યું છે કે ઓગસ્ટ મહિનાના પહેલા, બીજા, ત્રીજા અને ચોથા અઠવાડિયા દરમિયાન કયા કયા વિસ્તારની અંદર વધારે વરસાદ જોવા મળશે. એ પ્રમાણે મિત્રો વીસ તારીખ પછી પણ ગુજરાતના કયા વિસ્તારોની અંદર વધારે વરસાદ જોવા મળશે એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું. તો મિત્રો દરેક માહિતી જણાવીએ પહેલાં ગુજરાતના દરેક મિત્રો છે એ Weather Vat યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ખાસ તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં મિત્રો આજની વાત કરીએ તો આજે નવ તારીખ અને શનિવાર છે અને આજનો વેધર ડેટા છે એ તમે જોઈ શકો છો. એ પ્રમાણે મિત્રો આજે ગુજરાતના વાતાવરણની અંદર ક્યાં વધારે પલટો જોવા મળશે અને ક્યાં હળવા મધ્યમ ઝાપટા છે એ જોવા મળશે. તો મિત્રો સૌથી પહેલાં તમે અહીંયા જોઈ શકો છો, ખાસ કરીને આખા ભારતનો આ ડેટા છે, આ આપણું ગુજરાત છે અને આ આખું આપણું ભારત છે. એમાં મિત્રો આ અરબી સમુદ્ર છે, આ એ દોરવી અને આ બી છે એ બંગાળની ખાડી છે. ખાસ આપને જણાવી દઉં કે ભારતના ઘણા બધા આજે એરિયા છે, આ બધા એરિયાની અંદર મિત્રો અત્યાર સુધી ચોમાસું છે એ નિષ્ક્રિય અવસ્થાની અંદર હતું, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો ફરીથી મિત્રો બંગાળની ખાડી છે એ સક્રિય થઈ છે. સાથે સાથે બંગાળની ખાડી સક્રિય થઈ ત્યાર પછી ચોમાસું છે એ ફરીથી સક્રિય થયું છે અને ભારતના આટલા ભાગોની અંદર ફરીથી સારા વાદળો છે એ બતાવી રહ્યા છે અને વરસાદ પડવાની સંભાવના પણ બતાવવામાં આવી છે. સાથે સાથે મિત્રો ભારતના જે આ ભાગો છે એ ભાગોની અંદર પણ ચોમાસું છે એ સક્રિય થયું છે, હળવા મધ્યમ વરસાદો છે એ પડી રહ્યા છે. હવે મિત્રો બંગાળની ખાડી અને અરબી સમુદ્ર બંનેની અંદર ચોમાસું સક્રિય થયું છે અને ફરીથી ચોમાસું છે એ મિત્રો આ રીતે જે રીતે પ્રથમ વખતે આગળ વધે છે એવી રીતે આગળ વધી રહ્યું છે. અને મિત્રો આવનાર બે દિવસની અંદર ગુજરાતના વાતાવરણની અંદર પણ પલટો આવશે અને જે પલટો આવશે એ ફરીથી ચોમાસું સક્રિય થયું છે એમના ભાગરૂપે આવશે, સિસ્ટમના ભાગરૂપે નહીં આવે. તમે અહીંયા જોઈ શકો છો પાકિસ્તાન, બલુચિસ્તાન અને રાજસ્થાનના આ ભાગો છે એ ભાગોની અંદર હાલમાં ચોમાસું સક્રિય નથી, ત્યાં તડકો પડી રહ્યો છે અને વાદળો પણ જોવા નથી મળતા. પરંતુ ખાસ કરીને ગુજરાતના ભાગોની અંદર હાલમાં દરિયાઈ પટ્ટીની અંદર વાદળો છે એ જોવા મળે છે અને તડકો છે એ પણ હોય છે. હવે આજની વાત કરીએ તો આજે નવ તારીખ છે. નવ તારીખે તમે જોઈ શકો છો મિત્રો, ખાસ કરીને આજે બપોર પછીના જે વિસ્તારો છે, બપોર પછીનો સમયગાળો છે એમાં ખાસ કરીને મિત્રો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર ચોમાસું સક્રિય થયું છે એમનો ભાગ આવી જશે. એટલે કે જે આ ટ્રફ જેવો ભાગ છે એ વિસ્તારોની અંદર આવશે. ખાસ કરીને અહીંયા તમને જણાવી દઉં છું, દાહોદ છે, ત્યાર પછી નીચે છોટાઉદેપુર છે, ત્યાર પછી નર્મદાના ભાગો છે, ત્યાર પછી અહીંયા ડાંગના ભાગો છે, ત્યાર પછી દક્ષિણ ગુજરાતના ભાગોની વાત કરીએ તો અહીંયા દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારો છે, નવસારી છે, વલસાડ છે, સુરત છે, ભરૂચના પણ અમુક ભાગો છે. આ બધા ભાગોની અંદર મિત્રો આજે બપોર પછી વાતાવરણની અંદર પલટો આવશે અને કોઈક કોઈક વિસ્તારોની અંદર હળવા ઝાપટા છે એ પણ જોવા મળશે. હવે મિત્રો આજે નવ તારીખ છે. નવ તારીખે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર દરિયાઈ પટ્ટી છે, એમાં ભાવનગર, તળાજા, અલંગ, મહુવા લાગુ વિસ્તારો છે, અમરેલી, રાજુલા, દીવના જે વિસ્તારો છે, જુનાગઢ, પોરબંદરના દરિયાકાંઠાના વિસ્તારો છે પચાસ કિલોમીટર સુધીના, એ વિસ્તારોની અંદર પણ આજે વાદળનો ઘેરાવો વધારે જોવા મળશે અને ક્યાંક ક્યાંક હળવા ઝાપટા છે એ પણ જોવા મળી શકે છે. કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ માંડવી, ગાંધીધામ લાગુ વિસ્તારો છે એમાં વાદળો વધુ જોવા મળશે, વરસાદની શક્યતાઓ રહેલી નથી. એ સિવાય મિત્રો બીજા બીજા જિલ્લાઓ છે જેવા કે મિત્રો કચ્છનો આ ભાગ છે, સાથે સાથે સૌરાષ્ટ્રના આ જિલ્લાઓ છે, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે, એ જિલ્લાઓની અંદર પણ આજે વરસાદની કોઈ શક્યતાઓ રહેલી નથી. તડકો અને બફારો છે એ યથાવત રહેશે. પરંતુ ગુજરાતના જે આ ભાગો છે એની અંદર આજે વાતાવરણની અંદર પલટો આવશે, વાદળનું પ્રમાણ પણ થોડુંક વધશે અને ક્યાંક ક્યાંક હળવા ઝાપટા પણ જોવા મળશે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો આ દસ તારીખની અપડેટ છે. દસ તારીખે ગુજરાતની અંદર ક્યાં વધારે વરસાદ જોવા મળશે? તો મિત્રો દસ તારીખે ગુજરાતના જે આ વિસ્તારો છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાત છે અને મધ્ય ગુજરાતના અમુક ભાગો છે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો છે, એ ભાગોની અંદર વાતાવરણની અંદર વધારે પલટો આવશે અને ખાસ કરીને અહીંયા મિત્રો દાહોદ છે, ત્યાર પછી અરવલ્લી મહીસાગરના વિસ્તારો છે, અમદાવાદ ગાંધીનગરના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર ક્યાંક ક્યાંક હળવો વરસાદ છે એ પણ પડી શકે છે. સાથે મિત્રો ભરૂચ, સુરત, વલસાડ, દામ, નવસારી છે, આ બધા વિસ્તારોની અંદર પણ ક્યાંક હળવા ઝાપટા છે એ દસ તારીખે ચાલુ થઈ શકે છે. સૌરાષ્ટ્રની અંદર પણ વાતાવરણમાં થોડોક પલટો છે એ દસ તારીખ દરમિયાન જોવા મળશે. ત્યાર પછી મિત્રો આગળ વધીએ તો ખાસ કરીને અગિયાર તારીખની અપડેટ છે. મેં તમને જણાવ્યું હતું કે નવ, દસ અને અગિયાર તારીખની તમને માહિતી આપી. એમાં ખાસ ખાસ તમે અહીંયા જોઈ શકો છો કે અગિયાર તારીખે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વાદળો છે એ બતાવી રહ્યા છે. ખાસ કરીને મિત્રો અગિયાર તારીખે ગુજરાતના વાતાવરણની અંદર ઘણો બધો પલટો જોવા મળશે અને ત્યાર પછી ગુજરાતની અંદર હળવા મધ્યમ વરસાદનો રાઉન્ડ છે એ પણ ચાલુ થઈ જશે. એટલે કે હળવો મધ્યમ વરસાદ છે એ ઝાપટા સ્વરૂપે બાર તારીખથી પડવા મળશે. અગિયાર તારીખથી વાતાવરણની અંદર પલટો આવશે. ખાસ કરીને મિત્રો અગિયાર તારીખે તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે કે એની અંદર સારી રેન એક્ટિવિટી છે એ બતાવી રહ્યા છે, એટલે કે ઝાપટાનું પ્રમાણ છે એ બતાવશે. વાદળો છે એ પણ છવાયેલા રહેશે. ગરમી અને બફારાની અંદર પણ તમને રાહત છે એ મળી શકે છે. ત્યાર પછી અગિયાર તારીખે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના પણ ઘણા બધા ભાગોની અંદર પલટો જોવા મળશે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અગિયાર તારીખે પલટો જોવા મળશે, પરંતુ અહીંયા ખાસ કરીને કચ્છ અને ઉપર જે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે એ જિલ્લાની અંદર અગિયાર તારીખે પલટો જોવા નહીં મળે. ત્યાં વાતાવરણની અંદર હજી ફેરફાર થવા માટે એક બે દિવસનો સમય લાગશે. પરંતુ ખાસ કરીને આવનાર ત્રણ દિવસની અંદર એટલે કે નવ, દસ અને અગિયાર આ ત્રણ દિવસો હશે. ત્રણ દિવસોની અંદર ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને ધીમે ધીમે ઝાપટાનું પ્રમાણ છે એ પણ વધશે. ત્યાર પછી વેધર મોડલ પ્રમાણે તમે જોઈ શકો છો આ ચૌદ તારીખની અપડેટ છે. ચૌદ તારીખે બંગાળની ખાડીમાં આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ મિત્રો આ રીતે આગળ વધવાની છે અને આ સિસ્ટમ મિત્રો ધીમે ધીમે આગળ વધશે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો આ ઓગણ ઓગણીસ તારીખનો ડેટા છે. ઓગણીસ તારીખે મિત્રો અહીંયા પાકિસ્તાનના ભાગો, અરબી સમુદ્રના ભાગો અને આખા ગુજરાતના ભાગો ઉપર સિસ્ટમનો ઘેરાવો બતાવી રહ્યા છે. એટલે કે મિત્રો ઓગણીસ તારીખ દરમિયાન ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર સિસ્ટમનો વરસાદ જોવા મળશે અને સારો વરસાદ પડશે. એટલે કે મિત્રો ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો છે એ આવનાર ત્રણ દિવસની અંદર આવી જશે, નવ, દસ અને અગિયાર તારીખમાં, અને ત્યાર પછી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થશે. ખાસ માહિતી ધ્યાનમાં રાખજો કે બારથી લઈ અને મિત્રો સોળ તારીખ દરમિયાન ગુજરાતની અંદર વરસાદ પડશે. એ વરસાદ ચોમાસું સક્રિય થયું છે એમના ભાગરૂપે પડશે અને ત્યાર પછી સત્તરથી લઈ અને એકવીસ અથવા તો બાવીસ તારીખ સુધી ગુજરાતની અંદર જે વરસાદ પડશે એ વરસાદ સિસ્ટમનો હશે. અને મિત્રો સત્તરથી લઈ અને બાવીસ તારીખની વચ્ચે જે વરસાદ પડશે એ ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળશે. સિસ્ટમનો વરસાદ હશે, બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવશે એમને કારણે પડશે. પરંતુ ગુજરાતના વાતાવરણની અંદર પલટો છે એ અગિયાર તારીખ સુધીમાં આવી જશે. બાર તારીખથી વરસાદનો નવો રાઉન્ડ એમ તમે કહી શકો છો અને એ રાઉન્ડ સોળ અથવા તો સત્તર તારીખ સુધી ચાલશે અને એ રાઉન્ડની અંદર અલગ અલગ ભાગોની અંદર હળવો મધ્યમ વરસાદ પડશે. ભારેથી અતિ ભારે વરસાદ છે એ બારથી સોળ તારીખની અંદર જોવા નહીં મળે, પરંતુ ઘણા બધા વિસ્તારોની અંદર મિત્રો પિયત માટે જે જરૂર છે એવો વરસાદ છે એ કદાચ નોંધાઈ શકે છે એવું વેધર મોડલો બતાવી રહ્યા છે. કેમ કે મિત્રો ભારતની અંદર નીચેના જે ભાગો છે એ ભાગોની અંદર ફરીથી ચોમાસું છે એ સક્રિય થઈ રહ્યું છે અને ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે, અહીંયા તમે જોઈ શકો છો. અને એના ભાગે બંગાળની ખાડી પણ સક્રિય થઈ રહી છે. અરબી સમુદ્રનો જે નીચેનો છેડો છે, ખાસ કરીને તમને જણાવી દઉં કે મુંબઈ મહારાષ્ટ્રથી લઈ અને કેરળ સુધીનો જે અરબી સમુદ્રનો છેડો છે એ પણ એક્ટિવ મોડની અંદર આવી રહ્યો છે. તો આ બધાના ભાગને કારણે, આ બધાની આ બધી પરિસ્થિતિને કારણે ગુજરાતની અંદર પણ દક્ષિણ સૌરાષ્ટ્રના જે ભાગો છે, સાથે સાથે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે એ ભાગોની અંદર તો રેન એક્ટિવિટી છે એ ચોક્કસ બારથી લઈને સોળ તારીખ દરમિયાન નોંધાશે. મિત્રો હળવી નોંધાશે પરંતુ નોંધાય છે એ શકે છે. અને ત્યાર પછી ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે એ ખાસ કરીને સત્તરથી લઈને એકવીસથી બાવીસ તારીખની વચ્ચે જોવા મળશે. ત્યાર પછી ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા ઓગસ્ટ મહિનાની અંદર જે વરસાદની આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો હવામાન વિભાગ દ્વારા આખા ભારતની અંદર ઓગસ્ટ મહિનાની અંદર કેવું વાતાવરણ રહેશે તેમને લઈને વીક પ્રમાણે ડેટા છે એ આપવામાં આવ્યો છે. અહીંયા ખાસ કરીને માહિતી જોઈ શકો છો. પહેલું વીક છે એ સાત ઓગસ્ટથી લઈ અને ચૌદ ઓગસ્ટનું છે. આ દિવસો દરમિયાન ગુજરાતની અંદર મિત્રો કાળો કલર છે એ બતાવતા નથી, એટલે વરસાદ પડવાની શક્યતા નથી. એટલે એમણે વરસાદ પડવાની સંભાવના છે એ ચૌદ ઓગસ્ટ સુધી ખૂબ જ ઓછા પ્રમાણની અંદર બતાવી છે. પરંતુ અહીંયા તમે બીજું વીક છે એમાં ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ચૌદ ઓગસ્ટથી એકવીસ ઓગસ્ટનો જે સમયગાળો છે એ સમયગાળાની અંદર મિત્રો તમે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર કાળો કલર છે એ જોઈ શકો છો. અરબી સમુદ્ર ફૂલ ડાર્કની અંદર બતાવે છે, એટલે મિત્રો અહીંયા માહિતી આપેલી છે, તમે કલર પ્રમાણે માહિતી જોઈ શકો છો. ખાસ કરીને ખૂબ જ કાળો કલર હોય તો મિત્રો અહીંયા વરસાદની ડિટેલ આપેલી છે એ પ્રમાણે ખૂબ જ વધારે વરસાદ છે એ જોવા મળશે. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ચૌદથી લઈને એકવીસ ઓગસ્ટની વચ્ચે ગુજરાતની અંદર વરસાદ પડવાની સારી સંભાવના છે એ બતાવવામાં આવી છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો આગળનું વીક છે એટલે કે વીક ત્રણ છે, એકવીસ ઓગસ્ટથી લઈને અઠ્યાવીસ ઓગસ્ટ વચ્ચેનો સમયગાળો છે, એમાં પણ ગુજરાતના ભાગોની અંદર મિત્રો કાળો કલર બતાવે છે, એટલે વરસાદ પડવાની સંભાવના છે. તો એ અઠવાડિયા દરમિયાન પણ ગુજરાતની અંદર રેન એક્ટિવિટી છે એ નોંધાતી રહેશે. ત્યાર પછી મિત્રો ઓગસ્ટ મહિનાનું ચોથું વીક છે, અઠ્યાવીસથી લઈને ચાર સપ્ટેમ્બર દરમિયાન, એ દરમિયાન ગુજરાતની અંદર કાળો કલર છે એ થોડોક ઓછો થયો છે. એટલે કે ઓગસ્ટ મહિના કરતાં ઓગસ્ટ મહિનાની અંદર જે બીજું અને ત્રીજું અઠવાડિયું હશે એની કરતાં મિત્રો ચોથું અઠવાડિયું છે એ થોડુંક ઓછું હશે. તેમ છતાં પણ એમાં પણ થોડોક વરસાદ છે એ જોવા મળશે. પરંતુ ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો સાતથી લઈને ચૌદ ઓગસ્ટની અંદર મિત્રો યલો કલર છે, એટલે કે કેસરી જેવો કલર બતાવે છે અને વરસાદ પડવાની કોઈ સંભાવના નથી એવું બતાવે છે. પરંતુ અહીંયા કાળો કલર છે એ ત્યાર પછી ચૌદ તારીખ પછી આવી જાય છે અને મિત્રો અહીંયા એકવીસથી લઈને અઠ્યાવીસ તારીખની અંદર પણ ગુજરાતની અંદર વરસાદની શક્યતા છે. એટલે કે ગુજરાતની અંદર મિત્રો પંદર તારીખ પછી વરસાદ ચાલુ થશે અને ત્યાર પછી હવામાન વિભાગની આગાહી છે, ડેટા છે એ પ્રમાણે અઠ્યાવીસ એટલે કે પંદરથી લઈને અઠ્યાવીસ તારીખ સુધી ગુજરાતની અંદર રેન એક્ટિવિટી છે એ અલગ અલગ ભાગોની અંદર ચાલુ રહેશે એવું હવામાન વિભાગે મેપ દ્વારા એક માહિતી આપી છે કે ઓગસ્ટ મહિનાની અંદર ચાર અઠવાડિયા દરમિયાન કેવો વરસાદ રહેશે. તો ખાસ કરીને ઓગસ્ટ મહિનામાં પહેલું અઠવાડિયું કોરું ગયું છે અને છેલ્લા અઠવાડિયાની અંદર પણ વરસાદ ઓછો હશે, પરંતુ વચ્ચે વરસાદ છે એ નોંધાશે એવું તારણ છે એ આ મેપ ઉપરથી નીકળે છે.